કોળિયાકથી ચાર કિલોમીટરના અંતરે આવેલા પડધલિયા મહાદેવ મંદિરે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભાવિકોનો અસ્ખલિત પ્રવાહ ઉમટી રહ્યો છે. ભાવનગર શહેરથી ત્રીસ કિલોમીટરના અંતરે અને ઘોઘા તાલુકાના કોળિયાક ગામથી ચાર કિલોમીટરના અંતરે પડધલિયા મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે. પડધલિયા મહાદેવનું શિવલિંગ જમીનમાં વીસ ફૂટથી વધારે ઊંડાઈ તથા જમીનથી બહાર સાડા ત્રણ ફૂટની ઊંચાઈ ધરાવે છે. એક દંતકથા અનુસાર હાથબ તથા પડધલિયા મહાદેવની આજુબાજુના વિસ્તારમાં ભીમે અહીં હિડિંબા સાથે લગ્ન કર્યા હતા. આ મંદિર ખૂબ જ પૌરાણિક છે. આ શિવલિંગ પહેલા એક ઝાડ નીચે હતું. મહાભારતના સમયમાં પાંડવો જ્યારે વનવાસમાં હતા ત્યારે આ જગ્યા પર આવેલા અને આ શિવલિંગની પૂજા કરી હતી. ભીમ દરરોજ મહાદેવની પૂજા કરતા હોય, જેથી આ મહાકાય શિવલિંગની પૂજા કરી ભીમે ખૂબ જ પ્રસન્નતા અનુભવી હતી. પડધલિયા મહાદેવના શિવાલયનો ગ્રામજનોના સહયોગથી જીર્ણોદ્ધાર કરવામાં આવેલો. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભાવિકોનો સારો એવો પ્રવાહ ભગવાન સદાશિવના દર્શન કરવા અહીં ઉમટી પડે છે.